મિત્રો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જામનગર દરિયાકાંઠે સુરક્ષા વ્યવસ્થા કડક. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ હજી પણ જામનગરના દરિયાકાંઠે સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે. જિલ્લાના દરિયાઈ વિસ્તારના પોલીસ સ્ટેશનો અને ફિશરીઝ વિભાગ સંયુક્ત કામગીરી કરી રહ્યા છે. એસઓજી અને ફિશરીઝ વિભાગ દ્વારા બોટ માલિકોના દસ્તાવેજોની તપાસ કરવામાં આવી રહી છે. કંડમ થયેલી બોટોને બંદર પર અલગ સ્થળે પાર્ક કરવા સૂચના આપવામાં આવી છે. શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ કરવા માટે પણ સૂચના અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરની ફિરદોસ સોસાયટીમાં 3 દિવસથી વીજ થાંભલો પડી જવાને કારણે અંધારપટ છવાઈ ગયો છે. સ્થાનિક રહીશોની વારંવાર રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. લોકોની માગણી છે કે સ્માર્ટ મીટર કરતા પહેલા સ્માર્ટ વીજ સેવા આપવામાં આવે. લોકોના ફોન કોલ્સનો જવાબ ન મળતા રોષે ભરાયેલા લોકો વીજ કચેરીએ પહોંચ્યા હતા. સંતોષકારક જવાબ ન મળતા લોકોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદમાં નવસારીની હાલત આવી થઈ છે. નવસારી જિલ્લામાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. ગણદેવી તાલુકાનો દેવ સરોવર ડેમ ઓવરફ્લો થયો. ડેમમાંથી 0.05 એમસીએમ પાણી અંબિકા નદીમાં વહી રહ્યું છે. તેના દરવાજા 15થી 20 દિવસ વહેલા ખોલવામાં આવી શકે છે. શહેરના લુન્સી કોઈ વિસ્તારમાં વીજળી પડી હતી. દરમિયાન એક એપાર્ટમેન્ટના ટેરેસ પર લિફ્ટના કેબિન કોલમ ઉપર વીજળી પડી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને સોલર પેનલો ઉડી ગઈ. ગીર સોમનાથમાં ભારે પવન ફૂંકાતા સોમનાથ રેલવે સ્ટેશનની સોલર પેનલો ઉડી ગઈ. પ્રભાસ પાટણમાં રેલવે સ્ટેશનની સોલર પેનલો ઉખડી ગઈ હતી. પ્રભાસ પાટણમાં પાંચ મકાનોને નુકસાન થયું છે. છોટાઉદેપુર જિલ્લામાં સાંજે ભારે પવન ફૂંકાતા અંધારપટ પણ છવાઈ ગયો. પછી કવાંટ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. છોટાઉદેપુર શહેરમાં પણ ઝરમર ઝરમર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ 27 મે સુધી ગુજરાતમાં સાવધાન. હાલ રાજ્યમાં વરસાદ વચ્ચે અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ 6 જૂન સુધી ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, જેમાં છાપરા ઉડી જાય તેવો પવન ફૂંકાઈ શકે છે. હજુ પણ 27 મે સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં આંધી વંટોળ આવી શકે છે, સાથે વરસાદ પણ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આમ ગુજરાતમાં ચોમાસું વહેલું આવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રદૂષણ બંધ નહીં કરો તો મિલો બંધ. રાજ્યના પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ઉદ્યોગકારોની એક બેઠકમાં જણાવ્યું હતું કે પ્રદૂષણ બંધ નહીં કરો તો મિલો બંધ કરવામાં આવશે. ઉદ્યોગકારો પોતાના ઉદ્યોગમાંથી નીકળતા કેમિકલયુક્ત દૂષિત પાણી સીધા ગટરમાં છોડી દેતા નદી નાળાઓ દૂષિત થઈ રહ્યા છે. કીમ નદીમાં છાસવારે આવા દૂષિત પાણી ઠાલવવાની ઘટના બનતી રહે છે. ઓલપાડના સાયણ આશ્રિત આજુબાજુના વિસ્તારોમાં પણ નાના મોટા 1500થી 200 ઔદ્યોગિક એકમો ઘણા ઓછા સમયમાં સ્થાયી પણ થઈ ગયા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નરોડામાં નકલી પોલીસનો પર્દાફાશ, આરોપી સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. આરોપી પોતાની જાતને પોલીસ અધિકારી તરીકે ઓળખાવીને લોકોમાં રોબ જમાવી રહ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ નકલી પોલીસ મૌલિક ઉર્ફે ટીકો કંસારા પણ અગાઉ 7 જેટલા ગુનાઓમાં નોંધાયેલો છે. પોલીસે નકલી પોલીસને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નકલી પોલીસ અધિકારી અલગ અલગ ગુનામાં સંડોવાયેલો હોવાનું પણ બહાર આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના ગુજરાત પ્રવાસ માટે એસટી બસો ફાળવવામાં આવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તેઓના પ્રવાસનને ધ્યાનમાં રાખીને મહેસાણા એસટી વિભાગ કચેરી દ્વારા 500 બસો ફાળવવામાં આવી છે. ભુજ ખાતેના કાર્યક્રમ માટે 1300 બસો ફાળવવામાં આવી છે. દાહોદ ખાતેના કાર્યક્રમ માટે મહેસાણા વિભાગના 12 ડેપોમાંથી 500 બસો સહિત કુલ 2000 બસો ફાળવવામાં આવી છે. વડોદરા ખાતેના કાર્યક્રમ માટે 300 બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલઆઈસીનું નામ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. એલઆઈસીએ 24 કલાકમાં સૌથી વધુ વીમા પોલિસી વેચીને એક નવો રેકોર્ડ બનાવ્યો છે. એલઆઈસીએ જણાવ્યું છે કે 24 કલાકમાં સૌથી વધુ જીવન વીમા પોલિસી વેચવાનો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. 20 જાન્યુઆરી 2025ના રોજ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા એલઆઈસીના નેટવર્કના ઉત્તમ પ્રદર્શનની પ્રશંસા કરવામાં આવી. 20 જાન્યુઆરીના રોજ દેશભરમાં કુલ 4,52,839 એલઆઈસી એજન્ટોએ 5,88,107 જીવન વીમા પોલિસી વેચીને આ રેકોર્ડ હાંસલ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદે તબાહી મચાવી. તાપી જિલ્લામાં કમોસમી વરસાદે તબાહી મચાવી છે. વ્યારા તાલુકામાં 8, સોનગઢ તાલુકામાં 15 કાચા મકાનોને નુકસાન થયું. પાકા મકાનોની વાત કરીએ તો ડોલવણ તાલુકામાં 3, વાલોડ તાલુકામાં 1 અને સોનગઢ તાલુકામાં 5 મકાનોને નુકસાન પહોંચ્યું છે. વાલોડ તાલુકામાં 2 સરકારી મિલકતોને પણ નુકસાન થયું છે. સોનગઢમાં સૌથી વધુ 16 મિલીમીટર, નિઝર અને ડોલવણમાં 4-4 મિલીમીટર તથા ઉચ્છલમાં 1 મિલીમીટર વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝારખંડમાં 2 નક્સલીઓને ઠાર કરવામાં આવ્યા છે. ઝારખંડના લાતેહાર જિલ્લામાં શનિવારે સવારે સુરક્ષા દળો સાથેના એન્કાઉન્ટરમાં ઝારખંડ જેજેએમપીના ટોચના નેતા પપ્પુ લોહારા સહિત 2 નક્સલીઓ માર્યા ગયા છે. પપ્પુ પર 10 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. એન્કાઉન્ટરમાં માર્યો ગયેલો બીજો વ્યક્તિ ઝોનલ ચીફ હતો. તેના ઉપર 5 લાખનું ઇનામ હતું. પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે જંગલમાં સીઆરપીએફ અને ઝારખંડ પોલીસના સંયુક્ત નક્સલ વિરોધી ઓપરેશન હાથ ધરાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વેરાવળ સોમનાથમાં વાવાઝોડાનો કહેર. ગીર સોમનાથ જિલ્લામાં આવેલા મિની વાવાઝોડાને કારણે મોટું નુકસાન થયું છે. વેરાવળના ગ્રામ્ય વિસ્તારમાં 95 કાચા મકાનોને નુકસાન થયું છે. શહેરી વિસ્તારમાં 12 ઝૂંપડા અને 4 પાકા મકાનોને નુકસાન થયું. આ ઉપરાંત 6 વૃક્ષો ધરાશાયી પણ થયા છે. તાલાલા તાલુકાના પીખોર ગામમાં એક પશુનું મૃત્યુ પણ થયું છે. 9 વૃક્ષો પડી ગયા છે અને એક કાચા મકાનને પણ નુકસાન થયું છે. સુત્રાપાડામાં 5 કાચા મકાનોને નુકસાન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 19 જૂનથી રોયલ મેળો ફરીથી શરૂ થશે. વડોદરા શહેરના અવધૂત ફાટક પાસે આવેલા રોયલ મેળાની ફરીથી શરૂઆત થવા માટે જઈ રહી છે. હેલિકોપ્ટર રાઇડ દુર્ઘટનાના 5 મહિના બાદ ફરી રોયલ મેળાને મંજૂરી આપવામાં આવી છે. ચાલુ હેલિકોપ્ટર રાઇડનો દરવાજો ખુલી ગયો હતો અને 4 બાળકો નીચે પટકાયા હતા. આ ઘટના બાદ હવે ફરી રોયલ મેળાને મંજૂરી આપવામાં આવી છે. આગામી 19 જૂનના રોજ રોયલ મેળો ફરીથી શરૂ થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.